રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા ચેનલમાં અને હું છું રાજુભાઈ. મિત્રો, આપણે એક ખેડૂતને દવાનો ડોઝ લખી દીધો હતો, જેમાં બધી ગુજકો માર્શલની પ્રોડક્ટ છે: ટેબુ સલ્ફર, કૃષિવીર, કોરાજન, પ્રીપ્રોનિલ અને ઇમિડા સાલી સાલી. શું એની કિંમત હોઈ શકે, શું એનું કામ હોઈ શકે, એ વિશે આજ વિગતવાર વાત કરીશું, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. આ મિત્રો, વિડીયો પૂરો જોતા નથી ને પછી પ્રશ્ન કરે ક્યાં જડશીએ, અમને જડતું નથી અમને. તો આજ વિડીયો પૂરો જો તો તમને બધું સમજાઈ જાય, એટલે પછી તમારો કોઈ પ્રશ્ન જ નહીં રહે. મહેશભાઈ છે, મહેશભાઈ દયાતર આપણી સાથે, એને જે મેં ભલામણ કરી દીધી હતી. મહેશભાઈ, ક્યાંથી ગયા તમે?
આ ગુજકો માસલમાં.
અચ્છા અચ્છા, સરસ સરસ. હવે ખેડૂત મિત્રો, મહેશભાઈનો પ્રશ્ન હતો કે એને થ્રીપ્સ પણ છે, ફૂગનાશક અને મગફળીનો થોડો ગ્રોથ ઓછો છે, એટલે આપણે આ સેટવું. હવે મહેશભાઈ, તમને ગુજકો માર્શલમાં જવાનું કેમ હુઈજું?
ગુજકો માર્શલમાં જવાનું એટલા માટે કે ગુજકો વીરનું રિઝલ્ટ બેસ્ટમાં બેસ્ટ છે અને આનું દસ પાસઠનું રિઝલ્ટ આવે છે, જે ટેબુ ટેબુ સલ્ફર કહેવાય છે, એ ફૂગનાશકમાં સારું કામ કરે છે.
હા, બરોબર છે.
અને ગુજકો માર્શલનું એક ઇફકોનું મંડળી છે, એના લીધે સારામાં સારું રિઝલ્ટ છે અને ભાવમાં પણ વ્યાજબી છે.
હમ બજાર કરતાં સસ્તું પણ પડે છે ને રિઝલ્ટ પણ સારું મળે છે.
સારું છે. ચાર ચારસો રૂપિયામાં એક કિલો પડે છે.
એટલે ખેડૂત મિત્રો, આની કિંમતમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે, કારણ કે ફિક્સ કિંમત કોઈ અમે અહીંથી ન કહી શકીએ, પણ અંદાજિત કહેતા હોય. એટલે તમારે કોઈ પણ પ્રોડક્ટની, કારણ કે હર એરિયા વાર થોડો ઘણો પચાસ સાઠ રૂપિયાનો ફેર પડી શકે, એટલે તમારે અંદાજિત કિંમત સમજવી. હવે તમે ગયા વર્ષે તમારા મગફળીનું ઉત્પાદન કેટલું થયું હતું?
ગેવર મગફળીનું ઉત્પાદન પાંચ સાડા પાંચ વીઘામાં પંચ્યાસી ગુણ જેવું ઉત્પાદન થયું હતું.
કી હતી મગફળી, કી જાય હતી, કેટલા નંબર?
મગફળી અમારે જી બાવીસ હતી.
સરસ વાત. ઉત્પાદન મિત્રો સારામાં સારું કહેવાય. અને એક બીજું કહી દઉં, તમે જે આ મને ફોલો કરો છો, બરોબર, મારા વિડીયા જુઓ છો, મારું જરીએ રાખતા નહીં, કેટલા ટકા આમ રિઝલ્ટમાં ફાયદો થાય?
હા હા. રિઝલ્ટમાં તો એમ ગણીએ તો હોય સો ટકા. એક ગુરુ તરીકે શિષ્યને સલાહ આપો એ રીતના જ છે, બરોબર.
સરસ સરસ, તમારો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો, મારો હેતુ પણ એ જ હોય કે ભલે ઘણા ખેડૂતને ખબર પડતી હોય, હું નથી કહેતો બધાને મહેશભાઈ ખબર પડે, પણ ઘણા ખેડૂત એવા હશે કે જે મને કોમેન્ટ આવી કે ગુજકો માર્શલની દવાની ખબર નહોતી, કારણ કે કંપની તો બધી બનાવે, બરોબર, આપણે કોઈ એવું નથી કહેતા, પણ આ ખેડૂતને ઘણું સસ્તું પડે છે.
હા, દવાની ખબર નહોતી. હા, ગુજકો માસોલ એવી છે, આ જે સહકારી સંસ્થાથી ઇફકો થકી મળેલી છે અને આ ગુજકો માસોલ માળિયા જુનાગઢ જિલ્લાની અંદર અને ચોરવાડ અને માંગરોળ એની સંસ્થા આવેલી છે અને કેશોદમાં પણ છે.
ખેડૂતને ખબર પડતી હોય, ન ઘણે ઘણા એને પડતી હોય, એના થકી મારા વિડીયોથી જો એને જાણકારી મળતી હોય અને કિંમતની પણ થોડીક જાણકારી મળે છે મહેશભાઈ, અને કે ટેજે શું કરવું એ પણ જાણકારી મળે છે. તો ખેડૂત મિત્રો, મારો વિડીયો બધા ખેડૂતને મહેશભાઈ લેવા એને વિશે વાત કરી. પ્રથમ વાત કરી કૃષિવીર, જે તમે મારો વિડીયો આગળ બહુ પસંદ કર્યો અને મિત્રો આનું રિઝલ્ટ પણ બહુ જબરજસ્ત છે. આની અંદર હુમિક એસિડ આવે, એમિનો એસિડ આવે ને બીજા ઘણા એસિડ આવે, જે આપણો છોડ કોઈ પણનો હોય, પછી મગફળી, સોયાબીન કોઈ પણનો, એના મૂળનો વિકાસ કરે. અને મહેશભાઈ, મૂળનો સારો એવો વિકાસ થાય તો જ આપણે જે જમીનમાં પાયાનું ખાતર, આપણા જમીનની અંદર પોષક તત્વો બધા પડ્યા હોય, છોડ લઈ શકે લઈ શકે તો જ છોડવો આપણો વિકાસ થાય. છોડનો સારો વિકાસ થાય તો જ મહેશભાઈ આપણે ઉત્પાદન સારું મળે. એટલે કૃષિ બહુ બેસ્ટ કામ છે ખેડૂત મિત્રો. આનું માપ છે ચાલીસથી પચાસ એમએલ પંદર લીટર પાણીમાં. અને હવે વાત કરીએ ટેબુ સલ્ફર, જે ઘણી બધી કંપની બનાવે છે. આ છે ગુજકો માર્શલ વાળાનું, જેમાં ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાસઠ ટકા આવે. સારામાં સારું ભાઈ ફૂગનાશક હોય ને તો ઝોલ ગ્રુપનું ટેબુકોનાઝોલ, અને સાથમાં સલ્ફર છે, એટલે સલ્ફર ખાતરના રૂપમાં પણ કામ આવે મહેશભાઈ.
તે ટેબલ ખજાનામાં હા,
એટલે આપણા છોડની અંદર અને બીજું એક પણ કામ કરે, જે આપણા પાન હોય ને સૂર્યપ્રકાશના શોષણથી ખોરાક બનાવતા હોય એમાં પણ મદદ કરે સલ્ફર, અને પીડાશમાં કામ કરે.
ખોરાક બનાવતા પીડાશ
અને એક ફંગીસાઇડ છે, ફૂગનાશકમાં પણ સલ્ફર કામ આવે. એટલે બહુ સારું અમારું રિઝલ્ટ છે. પણ મહેશભાઈ આનું ધ્યાન રાખવાનું છે, આપણે આનું દ્રાવણ અલગથી કરવાનું છે.
અલગ બનાવવાનું.
ખાસ ધ્યાન રાખજો મિત્રો, તમને પણ કહું, આનું દ્રાવણ અલગ કરવાનું છે. અને બીજો તમને મહેશભાઈ હું હર વિડીયામાં કહેતો આવ્યો છું કે આપણે દવા છાંટતા હોય ને કોઈ પણ કંપનીની દવા હોય, પછી કોઈ પણ દવા હોય, આપણો આપણો જે પપ હોય ને એ પ્રમાણે એક લીટર પાણી લેવાનું થાય. ઘણા ખેડૂત મિત્રો અવળું ડબલું લઈ એનું માપ જાળવી રાખતા હોય તો આ એક કેમિકલ જ છે. બે કેમિકલ કોઈ પણ બે ત્રણ કેમિકલ ભેગા થતા હોય મહેશભાઈ, એટલે રિએક્ટ કરે અને અલગ જાતનું કેમિકલ પેદા થતું હોય. એટલે આપણે એક પપ પ્રમાણે એક લીટર, માન લો તમારે પંદર પપ પાણી પપ થતા હોય તો પંદર લીટર પાણી લેવાનું છે.
હા,
સમજાઈ ગયું મિત્રો?
બરોબર.
આની કિંમત છે ચારસો ને ચોવીસ રૂપિયા જેવું છે. પછી થોડો ઘણો ફેરફાર થઈ શકે, અંદાજિત આ કિંમત છે, એટલે એરિયા વાઇઝ થોડો ઘણો કિંમતમાં ફેર પડી શકે.
રીલ્સમાં હે ને હિતેશભાઈ.
ખેડૂત મિત્રો, ગુજકો માર્શલનું ગુજકો ગોલ્ડ, જેમાં પ્રિપ્રોલિન ચાલીસ ટકા આવે ને ઇમિડા ચાલીસ ટકા આવે, જે આપણી સુસિયા હઠીલી જીવાત માટે, જેમ કે થ્રિપ્સ માટે પ્રિપ્રોલિનનું બહુ મહેશભાઈ સારા મારું કામ છે. પછી લીલી પોપટી હોય, મસી હોય, બધામાં સારા મારું કામ આપશે. અને થોડુંક મને એવું લાગે લાંબા ગાળાનું રિઝલ્ટ આપશે.
હા,
પણ અહીંયા એક બીજી વાત તમને હું ખેડૂત મિત્રો કહી દઉં, ઘણા ખેડૂતના પ્રશ્ન આવતા હોય કે આ સાઈટા પછી આઠ દસ દિવસ પાછી થ્રિપ્સ દેખાતી હોય, તો મિત્રો એનું કારણ એવું હોય શકે કે થ્રિપ્સ હવા સાથે પણ આવતી હોય. એટલે જો ઉપરવામાં થ્રિપ્સ હોય તમારે ક્યાંય શેઢા અથવા ઉપલા ખેતરમાં, તો થોડીક આવી શકે, તો આપણે બીજો છંટકાવ કરવો પડે.
નકર આનું રિઝલ્ટ બાવીસ દી સુધી તો મહેશભાઈ આવે જ છે.
હા,
આમ કારણ કે હું જે વર્ષોથી સટું ને રિઝલ્ટ બહુ સારું છે. પ્રીપ્રોલીન ખેડૂત મિત્રો, પ્રીપ્રોલીન સાલી અને ઇમિડા સાલી, આની કિંમત છે ખેડૂત મિત્રો છસો ને તેતાલીસ રૂપિયા આશરે ભાવ એટલો કહી હગી.
છસો તેતાલીસ.
એરિયા વાઇઝ થોડી ઘણી કિંમતનો ફેરફાર પડી શકે. અને આનું માપ છે ખેડૂત મિત્રો પાંચથી સાત બધા નાખે છે ને રિઝલ્ટ પણ હારા હારામાં સારું આવે છે. અને વાત કરીએ હવે કોરાજનની, જે મેં આગલો વિડીયોમાં પણ કીધું હતું, ગુજકો માર્શલનું કોરાજન દોઢસો એમએલની કિંમત છે પાંચસો ને ત્રીસની આસપાસ. થોડો ઘણો કિંમતમાં ફેર પડી શકે, ગમે તેવી જાતની ઈયર હોય મહેશભાઈ બહુ સારામાં સારું કામ કરે છે. અને મને એવું લાગે મહેશભાઈ આ થોડુંક ગ્રોથમાં પણ કામ કરે છે. મારા જે અનુભવ બોલે એમ ગ્રોથ વધારવામાં પણ સારું કામ કરે છે. આની માપ સાઈઝ છે ખેડૂત મિત્રો પાંચ એમએલ, ખેડૂત સાત એમએલ પણ નાખે છે અને રિઝલ્ટ બહુ સારામાં સારું છે. તો મહેશભાઈ આ છંટકાવ કરી દેવાનો છે જે મેં એમ કીધું. પણ બીજું એક ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન બીજા હતા કે વીઘે પપ કેટલા ઉતારવા, તો પપનું તો હું ચોક્કસ ન કહી શકું, કારણ કે મહેશભાઈ એમ એવું પંદર લીટરના પપ આવે, સોળ લીટરના પપ આવે, અને હવે તો તમે કહો વીસ લીટરના પપ આવે છે, બરોબર છે.
હા, વીસ લીટરનો. હા હા
તો સોળ ગુઠાનો જો તમારો વીઘો હોય એ પ્રમાણે આપણે પચાસથી પંચાવન લીટર મહેશભાઈ પાણી ઉતારવાનું છે. અને આ પ્રશ્ન ખેડૂત મિત્રો લગભગ મને કોમેન્ટમાં આવ્યા હતા અને ઘણા ભાઈ વોટ્સઅપમાં ફોટા મોકલ્યા. તો મહેશભાઈ આ પ્રશ્ન હોય તો ટેબુ સલ્ફર આમાં થોડુંક ટૂંકું પડે, તો એમાં શું કરવાનું?
હા,
એમાં એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા આવે, ટેબુકોનાઝોલ અઢાર ટકા આવે.
અઢાર પોઈન્ટ પાંચ.
હા, એનું બહુ સારા મારું રિઝલ્ટ છે. એ એ તમે નાખી દેજો. એ નાખવાનું છે પચીસ એમએલ, બહુ સારા મારું રિઝલ્ટ આવશે અને થોડુંક લાંબા ગાળાનું રિઝલ્ટ આવશે. અને મને એવું લાગે મહેશભાઈ એઝોસ્ટ્રોબિન છે ને ગિનેરી લેવામાં કામ આવે, મારો અનુભવ બોલે. એટલે જો તમારે આગોતરું ઓરવલ વાવેતર હોય તો તમે એઝોસ્ટ્રોબિન ભાઈ અને ટેબુકોનાઝોલ છાંટી શકો. તો બીજો પ્રશ્ન આવ્યો તો મહેશભાઈ મને કે કથીરી, તો કથીરી માટે આ બહુ કામ નહીં આપે, ઓછું કામ આપશે. કથીરી માટે અલગથી જ દવા છે આવે છે, જો તમારે કોઈને હોય તો કોમેન્ટ કરીને કહેજો. આજે એટલું જ મિત્રો, ભલે તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરી શકો અથવા વોટ્સઅપ, અમારો વોટ્સઅપ ગ્રુપ છે ખેડૂત પરિવાર, એમાં તમે જોઈન થઈ જાજો, એમાં હું પ્રશ્નના જવાબ દેતો જ હોય. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક અલગ વિડીયોમાં, તાલે બધાને હર હર મહાદેવ.